Bharuch જિલ્લાના વાતાવરણમાં શીતલહેર દોડી જતા બે દિવસથી જિલ્લામાં હાડ થીજવી દેતી ઠંડી પડી રહી છે.
ઉત્તર ભારત અને ઉત્તર ગુજરાતમાં હિમવર્ષા થતાં જ હવે ભરૂચમાં પણ તેની અસર જોવા મળી રહી છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાની શરૂઆત થતાં જ હવે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ભરૂચમાં આજે ઠંડીનો ચમકારો જોવા મળ્યો હતો, જેમાં ગતરોજ મોડી રાત્રેથી લઈને આજે રાત્રિના સમય સુધી ઠંડીનો અનુભવ લોકોએ કર્યો હતો. ભરૂચમાં હવે ધીમી ધારે ઠંડીની શરૂઆત થવા લાગી છે અને ઠંડીએ અસલ સ્વરૂપ ધારણ કર્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભરૂચમાં ગતરોજ રાત્રિથી જ વાતાવરણમાં એકાએક ઠંડક પ્રસરી ગઈ હતી, જેમાં આજે લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી જેટલું નોંધાયું હતું. દસ ડિગ્રી જેટલા તાપમાન વચ્ચે લોકોએ ગરમ કાપડ અને તાપણાનો સહારો લેવાની ફરજ પડી હતી. ગતરોજ ભરૂચમાં નવ ડિગ્રી તાપમાન સાથે સિઝનનો સૌથી કોલ્ડેસ્ટ ડે નોંધાયો હતો. જોકે ડિસેમ્બરના અંતિમ તબક્કાની હવે શરૂઆત થઈ ગઈ છે. થોડા જ દિવસોમાં નવા વર્ષની શરૂઆત થશે, ત્યારે હવે નવા વર્ષની શરૂઆતની પહેલા જ ઠંડીએ પોતાનો ચમકારો દેખાડ્યો છે અને જિલ્લામાં ઠંડીનો પારો વધી રહ્યો છે. તાપમાનનો પારો ગગડતા અને નવ ડિગ્રી સુધી આવી પહોંચતા જિલ્લાના લોકોએ કડકડતી ઠંડીનો અનુભવ કર્યો હતો.